નમસ્કાર તમામ મારા દર્શક મિત્રોને, આજના આ નવા વિડીયોમાં તમામ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, વિડીયોની અંદર બન્યા રહેજો અને પૂરેપૂરો વિડીયો સાંભળજો એટલી મારી વિનંતી છે. લાઇક કોમેન્ટ આપણે માગતા જ નથી, ખાલી વિડીયો પૂરેપૂરો જુઓ અને સારો લાગે તો શેર કરજો, બાકી કંઈ એવું છે નહીં. કારણ કે વાત આજે કરવાની છે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અને સીમા હૈદરની. આ 56ની છાતી રાખવાવાળો અને 32નો બૈડો રાખવાવાળો અચાનક એ પાછો કેમ પડી ગયો એના વિશે આપણે થોડીક વાત કરીશું. અને આગળ આ સીમા કૂતરી જે પાક આપણા ભારતની અંદર લપટિયા હરે ચોંટીને બેસી ગઈ છે, એના ચાર આતંકવાદીઓ, નાના નાના ટપુરિયા ચાર આતંકવાદીઓ સાથે, તો એના વિશે પણ થોડીક વાત કરવાની છે. તો બને રહેજો પૂરેપૂરા વિડીયોની અંદર, કારણ કે હમણાં જ એક વિડીયોની અંદર આપણને જોવા મળ્યું હતું કે સીમા હૈદરને એની બહેન પાકિસ્તાનથી વિડીયો કોલ દ્વારા ઘણી રોઈ રોઈ અને કહી રહી છે કે તું પાછી આવી જા, ભારતની અંદર સ્થિતિ અત્યારે બરાબર નથી અને તું આપણા પાકિસ્તાનમાં પાછી આવી જા, તને અહીંયા કોઈ આંગળી પણ અડાડવાનું નથી, તને કોઈ અહીંયા કોઈ તને તગડી મૂકશે નહીં. અને જે એનો પતિ હૈદર એ વારંવાર ભારત ઉપર અવનવા ને અવનવા આરોપો લગાવી રહ્યો છે અને વારંવાર કહી રહ્યો છે કે તું તારે ના આવવું હોય તો કંઈ નહીં, પણ તું મારા ચાર બાળકો મને પાછા આપી જા, બરોબર? તો એવી જ વાત કરવાની છે, તો વિડીયોની અંદર બન્યા રહેજો, મજા આવશે. અને પછી જ લાઈક કરવી હોય તો કરજો, પણ બાકી હાલ કાંઈ કરવું નથી, ખાલી વિડીયો પૂરેપૂરો સાંભળો તો જ મજા આવે. મિત્રો, જ્યારે વિડીયોની અંદર શરૂઆત કરીએ ત્યારથી લગી અને વિડીયોના અંત સુધી બન્યા રહો તો જ સમજણ પડે અને સત્ય હકીકત વિડીયાની અંદર શું છે એ પણ આપ તમને જાણવા મળી જશે. તો મિત્રો, વિડીયોની અંદર બન્યા રહેજો, બરોબર? તો મિત્રો, પહેલી વાત તો એ કહું કે આપણે પાકિસ્તાન સાથે હજુ યુદ્ધ તો કર્યું જ નથી. યુદ્ધ થવાની સંભાવના હતી પણ યુદ્ધ કર્યું નથી. ફક્ત ને ફક્ત જે આપણે પહેલગામની અંદર આપણા જે નિર્દોષ લોકોના, નિર્દોષ માતાઓ બહેનોના જે સિંદૂર ભૂસવામાં આવ્યા હતા ને, એમના જ બદલો લેવામાં આવ્યો છે ને એમના આતંકવાદીઓના જે અડ્ડા હતા એ જ તોડવામાં આવ્યા છે. અને એ પણ 9 જેવા અડ્ડા તોડી અને લગભગ 90થી 100 જેવા આતંકવાદીઓને ઠાર કર્યા અને ત્યારબાદ તુરંત એકદમથી યુદ્ધ પૂર્ણ વિરામ કરી દીધું અને એવું કહેવામાં આવ્યું. અને ટ્રમ્પે પણ ઉતાવળમાં એક પોસ્ટ કરી ટ્વીટની અંદર કે યુદ્ધ પૂર્ણાહુતિ કરો, સીઝફાયર કરી નાખો, આવી એક પોસ્ટ કરી ઉતાવળમાં. ત્યારબાદ આપણા 56 છાતીના, 56ની છાતીવાળા અને 32ના બૈડાવાળા પીએમ શ્રી નરેન્દ્ર મોદી સાહેબે તરત જ ટ્રમ્પનું એક બહાનું રાખી અને યુદ્ધને પૂર્ણાહુતિ આપી દીધી. અને ટ્રમ્પ અત્યારે એ પકડવા આપતો નથી. એ એમ કહી રહ્યો છે કે મેં યુદ્ધ બંધ કરવાની કે એવી કોઈ ઘોષણા કરી હતી નહીં, આ ઉતાવળમાં મારે પોસ્ટ થઈ ગઈ હતી. અત્યારે એ નકારો નીકળી ગયો, એક બાજુ સાઈડમાં નીકળી ગયો, બરોબર? પહાડ નીચેથી આંગળી કાઢવાનું કામ કર્યું હોય ને, હાથ કાઢવાનું એવી રીતે. અને એ પણ આપણો દોસ્ત જ હતો, આપણા પીએમનો દોસ્ત હતો, આપણા ભારતનું દોસ્ત હતું અમેરિકા. તો એ પણ આપણા ભારત દેશ સાથે એક પ્રકારની ગદ્દારી કરી ગયો. અત્યારે તમે જુઓ, જે એપલની કંપનીવાળાને ટ્રમ્પ એવું કહી રહ્યો છે કે ભારતની અંદર આઈફોન બનવા જોઈએ નહીં, બરોબર? તો આ એક પ્રકારની ગદ્દારી જ છે અને ભારતને આમાંથી કોઈ લાભ થતો હોય તો એને કંઈ નડતર થતી હશે એવું મને લાગી રહ્યું છે, બરોબર? અને જ્યારે મોદી સાહેબનો એ દોસ્ત હતો, અરબો ખરબો રૂપિયાનો એના માટે ખર્ચો કર્યો હતો અને જ્યારે આપણા અમદાવાદ શહેરની અંદર એને લાવવામાં આવ્યો હતો, એનું અત્યાર સુધી કોઈનું સ્વાગત નહીં થયું હોય ને એવું ભવ્ય સ્વાગત એનું કરવામાં આવ્યું હતું મિત્રો. ગરીબોના ઝૂંપડા પણ સંતાડી દેવામાં આવ્યા હતા, આડી દિવાલો લગાવી દીધી હતી, પડદા મારી દીધા હતા, જેથી કરીને ટ્રમ્પને ભારત દેશની ગરીબી ના દેખાય એટલા માટે એનું સ્વાગત એવું કર્યું હતું કે ગરીબોના ઝૂંપડા પણ સંતાડી દીધા હતા અને એનો અરબો ખરબો રૂપિયાનો ખર્ચો કરી અને એને આપણા ગુજરાતની અંદર લાવવામાં આવ્યો હતો અને એનું સ્વાગત કર્યું હતું. એટલા રૂપિયા તો ગરીબોના બેંકના ખાતામાં નાખ્યા હોત ને તોય અત્યારે ભારત દેશ આગળ આવી ગયો હોત મિત્રો. હા, તો હવે બીજી વાત એ કરું છું કે સાલો એવી ગેમ રમી ગયો ને વાત જ જવા દો. અને આપણો 56ની છાતીવાળો પણ પીછે હટ કરી લીધી એની વાતોમાં આવીને. તો અત્યારે દેશ બહુ સદમાની અંદર છે, બહુ દુઃખની લાગણી અનુભવી રહ્યું છે. વિપક્ષ આપણે બધા એમ કે યુદ્ધનું પરિણામ કંઈ આવ્યું નહીં. થોડું 2 દિવસ લંબાવવામાં આવ્યું હોત ને છૂટ આપી દીધી હોત તો યુદ્ધનું પરિણામ કંઈક આવત. અને આ વારંવાર જે આતંકવાદીઓના પેટના પાકિસ્તાનીઓ જે અડપલા કરી જાય છે ભારત દેશ ઉપર, એ બધું બંધ થઈ જોત અને સારું રોત હિન્દુઓ માટે અને દેશવાસીઓ માટે. હવે મોદી સાહેબે ટ્રમ્પની વાતોમાં આવી અને યુદ્ધ આખું બંધ કરી દીધું અને જે આપણે નિર્ણય લાવવાનો હતો, જે આપણે ચાહી રહ્યા હતા, ઈચ્છી રહ્યા હતા કે હવે પાકિસ્તાનને પૂરેપૂરો સબક શીખવાડવામાં આવશે, એ પણ આપણું સપનું અધૂરું રહી ગયું, બરોબર? અને હવે સતત લગાતાર 4-5 દિવસથી ભારતની વિરુદ્ધ ટ્રમ્પ એટલો બધો આગળ વધી રહ્યો છે કે વાત ના પૂછો યાર. અચ્છા ખાસા દોસ્ત ભી દુશ્મન બન જાતા હૈ, એ કડીને જ અનુરૂપ આ ટ્રમ્પ અત્યારે વલણ ધરાવી રહ્યો છે અને એવા જ પ્રકારની વાતો કરી રહ્યો છે. હવે એને આઈફોન ભારતની અંદર બનાવવા દેવા નથી. બોલો, એપલની કંપનીવાળાને એમ કહે છે કે તમે ભારતની અંદર આઈફોન બનાવવાની મંજૂરી ના આપો.
હવે એને શું પેટમાં દુખે છે એ તો એનું પેટ જાણે ને ઈરોય જાણે, બરોબર? પણ હવે મિત્રો વાત કરીએ આપણે સીમા હૈદરની, આ કૂતરીની, જે ભારતની વહુવારું થઈ અને આપણા ભારતમાં આવીને બેસી ગઈ છે અને જે આતંકવાદીઓને માને છે એ લોકો તો એને ભાભી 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 કહીને ફૂલાવી રહ્યા છે, લપટિયાને પણ ભેગો ને ભેગો ફૂલાવી રહ્યા છે. તો એના વિશે આપણે થોડીક વાત કરીએ, વિડીયોમાં બન્યા રહેજો. મને કોઈ આતંકવાદી ના ધારતા, તો ગરમી લાગતી હતી, લુંગી બાંધી છે માથા ઉપર, બાકી એવું કોઈ છે નહીં, બરોબર? આપણે કટ્ટર હિન્દુ. હા, તો સીમા હૈદર વિશે થોડીક વાત કરવી છે, બન્યા રહો વિડીયોની અંદર. કારણ કે મિત્રો આજે એ આપણા એને હમણાં એક સીમા હૈદરે એક લાઈવ કર્યું હતું યુટ્યુબની અંદર. તો એ લાઈવની અંદર એ આપણી ભારતીય એક મહિલાને ગાળ આપી રહી છે, બરોબર? તો હવે આને ગાળો આપવાનું ચાલુ કરી દીધું. આવનારા સમયની અંદર શું શું કરશે એ તો મારો રામ જાણે, બરોબર? તો હજુ વેળા છે, હવેલી કાઢો તગડો તો જ મજા આવશે. તો આગળ વાત કરીએ.
Archana Asbati. Archana ji, go to hell, निकल जाइए यहाँ से।
रुक, तेरे को बताते तेरी।
અમુક મિત્રો મને એમ કહે છે કે સીમા હૈદર તને શું નડી રહી છે, બરાબર? તો મિત્રો મને નથી નડી રહી, આખું હિન્દુસ્તાન તમામ ભારતવાસીઓના તમામ મોં ઉપર એક જ વાત છે કે સીમા હૈદરને ભારત છોડાવો, પાકિસ્તાન પાછી મોકલો. પણ એનો એક વકીલ એવો ખાઈ પીને હારે વહે પડી ગયો છે, એટલે એને જવા દેતો નથી, બહેન બનાવી લીધી છે, બરોબર? પણ આવનારા સમયની અંદર એની સાથે જે ચાર ગલુડિયા છે પાકિસ્તાનની ઓલાદ, એ હૈદરની ઓલાદું છે. અને હૈદર પણ અત્યારે ભારત ઉપર ઘણા બધા આરોપો લગાવી રહ્યો છે કે તમારામાં દમ હતો તો સામી સાથીએ લડવું હતું, સીમા ઉપર લડીને બતાવો, સૈનિકો સાથે લડીને બતાવો, નિર્દોષ લોકો ઉપર હુમલો શા માટે કર્યો, નિર્દોષ નાના બાળકોની મદ્રેસા ટેરેસા, આ મસ્જિદો મદ્રસા આ બધું શા માટે તોડ્યું અને નિર્દોષ લોકોનો જીવ કેમ લીધો? તો ભાઈ વગર સબૂત અને સચ્ચાઈ જાણ્યા વગર આ અવનવા આરોપો લગાવવાનું રહેવા દે હૈદરા, ન કે એક આધું ઉપડી ગયું રાતે ફ્લાઇટ તો હૈદરા તારું પેટ હૈદર જેવું થઈ જશે, બરાબર? તો તું અહીંયા પડ્યો પડ્યો તું તારા બૈરન છોકરા જોતા હોય તો ભયા ભારતમાં આવીને લઈ જા હો, વિઝા કઢાઈને. હાલ તો તને વિઝા નહીં મળે, હાલ તો બેન છે, પાકિસ્તાનનો કોઈ વ્યક્તિ ભારતની અંદર પ્રવેશી શકશે નહીં, બરાબર? તો તારે તારા છોકરા જોતા હોય તો એ લઈ જા ને તારે તારું બૈરું લેવું જોતું હોય ને તો એ લઈ જા. અમારે તો ગતું હોય ખાપી છે જ નહીં, કારણ કે આવનારા સમયની અંદર તારા છોકરા આતંકવાદીના પેટના બનવાના જ છે, એ તો ફાઇનલ જ છે. અત્યારની પબ્લિક તમામ અમારા ભારતની પબ્લિક એટલી રાડ પાડી રહી છે કે આને તગડો, એના બાળકો સાથે આને તગડો, પણ પેલું લપટિયું અને એક વકીલ બી એવા વહે ખાઈ પીને પડી ગયા છે, જવા દેતા નથી. હમણાં જ થોડા સમય પહેલાં પણ સીમા હૈદરની બહેનનો વિડીયો આવ્યો હતો પાકિસ્તાનથી, વિડીયો દ્વારા એને વાત કરી કે બહેન સીમા તું પાછી આવી જા, તને કોઈ અહીંયા આંગળી પણ નહીં ચીંધે અને તને કોઈ મારી નહીં નાખે, તું પાછી આવી જા. બિચારી રડતી રડતી ફોનમાં વિડીયો કોલ કર્યો, બોલો. તો સીમા હૈદર, તું હજુ યોગીજીના ઝપાટામાં નથી આવી, પણ જ્યારે યોગીજી પીએમ બનશે ને તો સીમા હૈદરનું પાકિસ્તાન જવું ફરજિયાત થઈ જવાનું છે. તો મિત્રો, આજે તો તમે વાત ફાઇનલ જ કરી દો કે ભારતમાં સીમા રહે તો સારું અથવા પાકિસ્તાન ઉપડી જાય તો સારું, અથવા એને પાકિસ્તાનમાં તગડી મૂકવામાં આવે તો સારું અને ભારત છોડાવે તો સારું. કેટલા લોકો શું કહેવા માગે છે એ આજે તો તમે જણાવી જ દો કોમેન્ટની અંદર કે મિત્રો, સીમા હૈદર ભારતમાં રહે એ કેટલા લોકોને પસંદ છે અને કેટલા લોકો એવું ઈચ્છે છે કે એને તગડી મૂકવી જોઈએ, કાઢી મૂકવી જોઈએ. તો એ પણ તમે કોમેન્ટની અંદર આજે જણાવી જ દો. 100 વાતની એક વાત, નિર્ણય જલ્દીથી લઈ શકાય એટલા માટે કોમેન્ટની અંદર જણાવી દો, જેથી આ વિડીયો પણ સરકાર સુધી જશે અને સરકાર પણ જોશે કે પબ્લિક શું જણાવવા માગે છે. કારણ કે પબ્લિક સરકાર છે આજકાલ પબ્લિક આધારિત નિર્ણય લેતી જ હોય છે. જ્યારે ભારત પાકિસ્તાનને સાથે કોઈ યુદ્ધ કરવા માગતું નહોતું, પણ જ્યારે આખો દેશ એક થયો ખડે પગે અને મોદી સાહેબને વારંવાર વિડીયો દ્વારા, મીડિયા દ્વારા બધા તમામ પ્રકાર રીતે કહેવામાં આવ્યું કે પાકિસ્તાનનો ખાત્મો કરો, યુદ્ધ કરો, પાકિસ્તાનને નિસ્ત અને નાબૂદ કરો, આતંકવાદીઓને મારો, ત્યારે લગભગ 14-15 દિવસ પછી નિર્ણય લઈ અને આતંકવાદીઓને માર્યા. તો એવી જ રીતે સરકાર એવી જ ચાહતી હોય છે કે પબ્લિક શું કહેવા માગે છે. તો આવા ને આવા વિડીયોની અંદર કોઈ પણ સીમા વિરોધી વિડીયા હોય તો એની અંદર એક જ કોમેન્ટ કરવાનું રાખો કે સીમાને તગડો, બીજી વાત નહીં. ન કે આવનારા સમયની અંદર 4 આતંકવાદીઓ મોટા થઈ રહ્યા છે ભારતની અંદર અને આપણા હિન્દુઓને નડ્યા વગર રહેવાના નથી. એ લખવું હોય તો લખી લેજો, બરોબર? પછી ના હોય તો રાખો ને પાળો. બાકી સરકારને પણ એટલું કહેવા માગીએ કે તમારે કાઢવી ના હોય તો અત્યાર સુધી અને ભારતની નાગરિકતા તમે આપતા કેમ નથી? ભારતનું એનું આધાર કાર્ડ કેમ બનાવ્યું નથી અત્યાર સુધી? વોટર આઈડી કાર્ડ કેમ ના બનાવ્યું? પાન કાર્ડ કેમ ના બનાવ્યું? એનું કોઈ પણ હજુ સુધી એનું કોઈ પણ આઈડી પ્રૂફ ભારતનું હજુ બનાવ્યું નથી. એટલે ટૂંકમાં કે ભારતની હજુ નાગરિકતા એને આપવામાં આવી નથી. તો સરકારને પણ કહીએ કે રાહ શેની જુઓ છો? અથવા એને નાગરિકતા આપી દો અથવા ભારતમાંથી એને તગડી મૂકો, તો પબ્લિકના મોઢે તાળા મરાઈ જશે, બરાબર? અને પબ્લિક એટલું ચાહે જ છે કે એને તગડો તગડો ને તગડો, બીજી વાત જવા દો. લપટિયાને તો મળી જશે ગમે એવી લપાટી બીજી, એની કોઈ ચિંતા કરવાની જરૂર નથી. રેડી? તો મિત્રો, કોમેન્ટમાં અવશ્ય જણાવજો તમે શું કહેવા માગો છો કે ભારતમાં રહેવા દેવી છે કે તગડી મૂકવી છે, તો જરૂરથી જણાવજો. તો મળીએ બીજા વિડીયોની અંદર. આવા ને આવા વિડીયોમાં સાથ સપોર્ટમાં બન્યા રહેજો. ત્યાં સુધી રજા આપશો. જય માતાજી, જય હિન્દ.